Vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પર એક વેપારીનો પેટ્રોલ પંપ પડાવી લેવાનો આરોપ લાગ્યો છે. આ મામલામાં પૂર્વ શહેર ભાજપ પ્રમુખ સહિત આઠ લોકો સામે વેપારીએ સનસનીખેજ આક્ષેપો કરતા રાજકારણ ગરમાયું છે. હંમેશા કોઈને કોઈ વિવાદોથી ઘેરાયેલું રહેતું Vadodara નું રાજકારણ વધુ એક વિવાદમાં સપડાયું છે. નવો મામલો, જેમાં Vadodara ના ભાજપના અગ્રણીઓ પર એક વેપારીને ધાક ધમકી આપી પેટ્રોલ પંપ પડાવી લેવાનો આક્ષેપ સામે આવ્યો છે, જેમાં Vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તેમજ પૂર્વ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિતની ટોળકી પર અતિ ગંભીર આરોપો લાગ્યા છે. Vadodara ના ભાયલી વિસ્તારમાં કેફે ચલાવતા યજ્ઞેશ શાસ્ત્રી નામના વેપારીનો આરોપ છે કે અટલાદરા વિસ્તારમાં નારાયણ વાડીની પાછળ તેમણે Vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સાથે મળીને પેટ્રોલ પંપ શરૂ કર્યો હતો, જેને જરૂરી તમામ પરવાનગીઓ ચિરાગ બારોટના અંગત હર્ષદ રોહિતના નામે મેળવી હતી. પરંતુ પેટ્રોલ પંપ તૈયાર થઈ ગયા બાદ ચિરાગ બારોટે દગો કરી આ પેટ્રોલ પંપ તેમની પાસેથી પડાવી લીધો હતો, જેને લઈને વેપારી યજ્ઞેશ શાસ્ત્રીનો આરોપ છે કે આ માટે તેમને પોલીસ સ્ટેશન બોલાવી માર મારવામાં આવ્યો તેમજ ધાક ધમકીઓ આપી જબરદસ્તી સહીઓ કરાવી પેટ્રોલ પંપ લખાવી લેવામાં આવ્યો. જેમાં Vadodara ના અગાઉના શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ તેમજ ભાજપના જ વોર્ડ અગિયારના હોદ્દેદાર અનિલસિંહ ચૌહાણ સહિત આઠ જણાની ટોળકી પણ સામેલ હોવાનો સનસનીખેજ આક્ષેપ યજ્ઞેશ શાસ્ત્રીએ કર્યો છે. વાસ્તવમાં યજ્ઞેશ શાસ્ત્રી પર પાલિકાના પેવર બ્લોકની ચોરી કરી તે પેવર બ્લોક તેમના ફાર્મ હાઉસમાં લગાવવાનો ગંભીર આરોપ છે, જેને લઈને અકોટા પોલીસ મથકે અરજી પણ થઈ હતી, પણ એક મહિના સુધી તે અરજીને લઈને પોલીસે કોઈ કાર્યવાહી કરી ન હતી. બાદમાં દબાણ વધતા પોલીસે આ મામલે યજ્ઞેશ શાસ્ત્રીને બોલાવી પૂછપરછ પણ કરી હતી, પરંતુ યજ્ઞેશ શાસ્ત્રીએ પીઆઈ મકવાણા અને ડીસીપી અભય સોની પર તેને પોલીસ સ્ટેશનની અંદર માર મારવાના ગંભીર આરોપ લગાવ્યા છે. આ મામલે હવે વેપારીએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ મુખ્યમંત્રી સુધી અરજી કરી પત્રમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તેમજ પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિતની ટોળકી પર અનેક ધંધાકીય અને રાજકીય બાબતોને નો ઉલ્લેખ કરી ન્યાયની માંગ કરતા રાજકીય મોરચે ખળભળાટ મચ્યો છે. જો કે આ સમગ્ર મામલામાં હવે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સામે આવી પોતાના પર લાગેલા આરોપોને નકારી કાઢ્યા છે. જ્યારે પૂર્વ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું નામ ઉછળતા વિજય શાહે વેપારી યજ્ઞેશ શાસ્ત્રીને લીગલ નોટિસ ફટકારી બદનક્ષીનો દાવો કરવાની ચીમકી ઉચ્ચારી છે.
બેન, અમારો પેટ્રોલ પંપ ચિરાગ બારોટ, વિજય શાહ, અનિલસિંહ ચૌહાણ, જયેશ પરમાર, પ્રિતેશ પટેલે લખાવી લીધો અને અમારી પર ખોટી ફરિયાદ આપીને અમારો પેટ્રોલ પંપ પડાવી લીધો. અમને પોલીસ સ્ટેશનની અંદર નીચે બેસાડી દીધા, અમને માર મારવામાં આવ્યો અને અમારા બીજા પેટ્રોલ પંપો અને અમારો બિઝનેસ હડપ ન કરે અને અમારી ફેમિલીને કોઈ ઈજા ન પહોંચે એટલા માટે અમારે એ ફરિયાદ આપવી પડી.
પેવર બ્લોકને લઈને કંઈક પાંચ લાખ આરટીજીએસ કરીએ, શું છે આ વિગતો?
વિગતમાં એવું છે કે ચિરાગભાઈ બારોટે બરોડામાં આવા ઘણા બ્લોકો તૂટલા જે એમના ટાગોરનગરમાં કમ્પાઉન્ડમાં મૂક્યા છે, એવા ઘણા લોકોને, બિલ્ડરોને બધાને વેચ્યા છે. એમાં એમણે મારી પાસે બી પાંચ લાખ રૂપિયા આરટીજીએસથી એમણે, મેં કહ્યું તમારા એકાઉન્ટમાં લો, તો કે ના, કોર્પોરેશનને કોઈને ખબર પડે તો ઇન્કવાયરી થાય તો હું મારા મેયર પર જાય, એટલા માટે એમના નીલ બારોટના એકાઉન્ટમાં પાંચ લાખ રૂપિયા આરટીજીએસથી એમણે લીધેલા છે.
આ કયા મહિનામાં ટ્રાન્સફર કરેલા હતા રૂપિયા?
એ મારે બેન આમાં મારા વોટ્સઅપમાં જોવું પડશે, એ માહિતી મેં તમને આપેલી છે Media ને, પણ તે છતાં હું તમને કહી શકું છું આ મોબાઈલમાં જોઈને.
સપ્ટેમ્બર મહિનાની વાત છે.
બેન, હું આ જોઈને કહીશ, એક જ મિનિટ, મેં ડેટ સાથે અંદર આપેલું છે, એક જ મિનિટ બેન. જુલાઈ ત્રણ બે હજાર ચોવીસ.
હમ. પણ આ જે આરટીજીએસ તમે રૂપિયા લીધા અને તમે પેવર બ્લોક લીધા, એ પેવર બ્લોક તો પછી વિષય ચોરીનો થયો ને?
અમે નથી લીધા, એમણે એમની રીતે એમના અમને ટ્રાન્સપોર્ટેશન કરીને એમણે કરાયું છે. એ બધું ચિરાગ બારોટે જ કર્યું છે.
અચ્છા, એટલે મિત્રતા હતી એટલા માટે એમણે પેવર બ્લોકને ખવડાવી આપ્યા હતા?
પણ આરોપ તો તમારા પર છે.
શું હતું?
જી, પેવર બ્લોકનું તો ખાલી એમને બહાનું મારા પેટ્રોલ પંપ પડાવી લેવા માટે મહિનો પહેલા એમણે આ કાવતરું કરેલું હતું કે જ્યારે પણ આ પેટ્રોલ પંપ ન લખી આપે તે ટાઈમે આ એનો ઉપયોગ કરીને એક ષડયંત્ર એડવાન્સમાં આ લોકોએ રચી લીધું હતું. એમાં એ બહેન પાસે એ લોકોએ જ અરજી, અને એમાં અમારું કોઈ ફરિયાદમાં નામ નથી, એમાં તમારી પર શંકા છે એ હિસાબે અમને ઉઠાવી લીધા, અમને માર મારવામાં આવ્યો, અમારી સ્ત્રી જોડે દુર્વ્યવહાર કરવામાં આવ્યો. પતાવી દઉં છું એવું છે કે અમારી પાસે તું અહીંયા બધી સહીઓ કરી દે, બધું કરી દે, એટલે અમે તારું પતાવી દઈશું, તારો કેસ જે છે અમે જે અરજી આપી છે અમે પાછી ખેંચી લઈશું.
આમાં જે પૈસાના લેવડ દેવડની વાત આવી રહી છે, ત્રીસ લાખ, અને તમે જેમ કીધું પહેલા કે દસ દસ લાખ કોના ખાતામાં જતા, તમે આક્ષેપ પૂર્વ પ્રમુખ વિજય શાહ સામે પણ કર્યા છે, એ શું?
જી, પૂર્વ પ્રમુખ વિજય શાહ જેટલું પણ છે એ ચિરાગ બારોટ થ્રુ કરે છે, ડાયરેક્ટ નથી કરતા, કેમ કે બધાને ખબર છે કે ડેપ્યુટી મેયરથી દંડકથી બનાવીને બધું જ વિજય શાહ કરે છે. પૂરું શહેર જાણે છે, Vadodara શહેર, કે એમને દંડકને મેયર વિજય શાહ સાહેબ કરે છે. અત્યારે બી પ્રોટેક્ટ એ જ કરે છે. અને જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમ કંઈ પણ હોય, બરોડા શહેરના ધારાસભ્યો, સાંસદ, કાર્યકરો એ બધાને પૂછી લેશો એટલે તમને કહેશે કે ભાઈ ચિરાગ બારોટ તો કે વિજય શાહ સાહેબનો છે.
અચ્છા, તમે તમારી અરજીની અંદર મેયર પિંકી સોનીના વિશે પણ ઉલ્લેખ કર્યો છે, હેમાંગ જોશીનો પણ ઉલ્લેખ કર્યો છે, એમને વચ્ચે લાવવાની ફરજ કેમ પડી?
મને એમણે એવું કહેવા એક્ઝામ્પલ આપવામાં આવ્યું વિજય શાહ સાહેબે કે હું છૂટો નથી થતો, મારે પચીસ ટકા રાખો.
કોને,
તો એમણે એક એક્ઝામ્પલ આપ્યું,
ક્યાં બેઠક ક્યાં થઈ છે, થોડું ડિટેલમાં જણાવો.
કેફે એપેટીટો સેવન ડબલ ઓ જે ઓપી રોડ પર આવી છે ત્યાં આઠ ત્રીસે
એ કોનું કેફે છે?
એ મંત્રી કરીને કોઈ છે, ઓનર એના કોણ છે પણ મંત્રી કરીને છે.
તો એમાં ત્યાં તમે કેવી રીતે પહોંચ્યા? તમને બોલાવવામાં આવ્યા અને ત્યાં શું વાતચીત થઈ? એ
મને વોટ્સઅપ મેસ અરે નોર્મલ મેસેજ કરવામાં આવ્યો કે સાડા આઠે તમે ત્યાં કેફે એપેટીનો સેવન ડબલ વિજય શાહ સાહેબે, એનું પ્રૂફ મેં તમને આપ્યું છે.
કોને કર્યો તમને મેસેજ? પછી ત્યાં પહોંચ્યા તો શું થયું?
ત્યાં પહોંચ્યા પછી અમને ત્યાં ટેબલમાં બેસવામાં આવ્યા, અમે જોડે બેઠા, મારો શાળો ને મારો એમના સસરા જોડે બેસવામાં આવ્યા. પછી અમે એમને કગરવા માંડ્યા કે સાહેબ અમને આ બ્લોકની મેટરમાંથી કાઢો, અમારે તમારે જે પેટ્રોલ પંપ લખવાનો હતો ને બધું અમે તમને આપી દીધું છે, હવે અમને આમ એમાંથી કાઢી કાઢો,
એટલે કે શું શું પેવર બ્લોકની કઈ મેટરમાંથી કાઢવાની વાત?
અમારી પર કોઈ ગુનો દાખલ ના થાય અને અમારી ફેમિલી ઉપર કોઈ હેરેસમેન્ટ ના કરે, મારી વાઈફ પર કોઈ નામ ના દે અને અમારા કુટુંબ શાંતિથી અમે જીવીએ એટલા માટે અમને કાઢો.
તો શું થયું પછી આગળ?
પછી શું થયું કે વિજય શાહ સાહેબને મેં એવું કહ્યું કે સાહેબ પેટ્રોલ પંપ જ્યારથી સ્ટાર્ટ થયો ત્યારથી મેં આખી મહેનત મેં કરી છે, પેટ્રોલ પંપ આખો બનાવ્યો છે, આગલી જ રાતે મને આવી રીતે ઉઠાઈ લેવામાં આવ્યો અને મારી પાસે લખાઈ લીધું, તો સાહેબ આપને એક નમ્ર અરજ છે, મને પચીસ ટકામાં રાખો ને. તો એમણે એવું કહ્યું, સત્યાવીસ કરોડ રૂપિયા વાપરીને Vadodara શહેરમાંથી ઉઘરાવીને મેં કાર્યાલય બનાવ્યું, મને પ્રમુખ ના બનાવ્યો, હું જબરજસ્તી ખુરશી લઈ લઉં. હેમાંગ જોશી, જેને બરોડામાં કોઈ ઓળખે નહીં, સમગ્ર ભારતની વાત નથી કરતો, તો એને મેં તેર કરોડ વાપરીને સાંસદ બનાવ્યા. એ મારા અમિત શાહ સાહેબને એમની કમ્પ્લેન કરે છે. પિંકીબેન સોનીને મેં મેયર બનાવ્યા, એ કેયુરભાઈ રોકડિયાના ઈશારે કામ કરે છે. ચૈતન્યસિંહ દેસાઈ, જેમને મેં ધારાસભ્ય બનાવ્યા, એ મારા વિરુદ્ધમાં ભૂપેન્દ્ર પટેલને કમ્પ્લેન કરે છે. પણ હું સી આર પાટીલ સાહેબનો ભાઈ છું, હું પ્રદેશ પ્રમુખ બનવાનો છું. તમે સમજી શકો છો ચિરાગ બારોટને મારા માણસો છે, તમારે ઘરે એકલું આવવા જવાનું, તમારા ઘરે કોઈ પાછળ દોડનાર નથી, તે દિવસે બી પોલીસ સ્ટેશનમાં તમારી પાસે કોઈ આવ્યું નથી, તો સમજી શકો હું કેટલો પાવરફુલ માણસ છું. હર્ષ સંઘવી અમારા ઓફિસોનું ઓપનિંગ કરવા આવે છે, અમારા ભાઈ છે, અમારા ઘરમાં બેસે છે. મોદી સાહેબ સાથે મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ છે. એટલે મોદી સાહેબ અને બીજેપીનો ઉપયોગ કરીને આ લોકો અમને દબાવીને અમારો પેટ્રોલ પંપ અને અમારી પ્રોપર્ટી પડાઈ લેવાનો આ લોકોનો ષડયંત્ર છે. અમે કોઈ સમાધાન માટે કોઈ અરજી અમે આપી જ નથી.
પેવર બ્લોકના વિષયમાં શું થયું હતું? એમાં કોઈ સમાધાન અરજી લખેલી છે?
ના, અમારી પાસે કોરા સ્ટેમ્પો અને કોરા કાગળો પર સહી મારા શાળાની લીધેલી છે, એમાં એ સહીમાં એ લોકો ઉપયોગ કર્યો હોય એ અમને ખબર નથી.
તમારા શાળાની કેમ સહી?
શાસ્ત્રીજી પેટ્રોલિયમમાં છે એટલા માટે. બાકી મેં કોઈ અમારી પાસે ખાલી જ્યારે એ લોકોનું ષડયંત્ર પૂરું થયું સાડા બારથી સાડા અગિયારથી સાડા બાર, અને પછી છેલ્લા અમે મકવાણા સાહેબને એવું કહેવામાં આવ્યું કે સાહેબ હવે અમને જવા દો, ત્યારે મારી પાસે અને મારા રોનક પાસે કાગળમાં એવું લખવામાં આવ્યું કે જે શંકાનું સમાધાન થાય છે અને આ અરજીને દફતરે કરવામાં આવી, એવી એ એ કાગળ ઉપર અમારી સહી કરાવી હતી.
અચ્છા, આપ આપનો પેટ્રોલ પંપ પડાવી લીધેલો છે?
હા, પડાવી લીધેલો છે ચિરાગ બારોટે અને એમના મંતવ્ય.
ઓફિશિયલી નામ ટ્રાન્સફર થઈ ગયા છે?
ના, એમાં એવું છે બેન કે જે દિવસે એક એગ્રીમેન્ટ પર સહી કરાવી છે ત્યાર પછી જ્યારે પણ કંપનીમાં રિકોન થાય, પ્રોસેસ એવો છે કે કંપનીમાં જ્યારે રિકોન થાય અને જ્યારે રૂબરૂમાં બોલાવે ત્યારે, અત્યારે એ લોકોએ એગ્રીમેન્ટ શું લખાવી લીધું છે શું નહીં, પણ મને જ્યારે પેપર ન્યૂઝમાં ખબર પડી કે એક છૂટા થવાનો કરાર લખ્યો છે ત્યારે અમને ખબર પડી. બાકી અમારો ચેકબુકો, કોરા કાગળો, કોરા સ્ટેમ્પો જેની પર મારા શાળાના અંગૂઠાઓને લઈ લીધા, એ ક્યાં ઉપયોગ કર્યો છે ખબર નથી, એ પોલીસ તપાસનો વિષય છે.
આ પેટ્રોલ પંપ જે છે એ કોના નામથી છે?
શાસ્ત્રીજી પેટ્રોલિયમ મારા પચીસ ટકા મારા શાળાના નામે છે, પંચોતેર ટકા હર્ષદ પરમારના નામે છે. એમાં હિડન ચિરાગ બારોટ, વિજય શાહ, અનિલસિંહ ચૌહાણ, જયેશ પરમાર અને પ્રિતેશ પટેલ છે.
આપનો આની અંદર સંપૂર્ણ જગ્યા પર આપનો શું રોલ છે?
સંપૂર્ણ જે જ્યારથી પેટ્રોલ પંપનું કામ કર્યું, જ્યારથી પેટ્રોલ પંપ લ્યા ચાલુ થવાના આગલે દિવસ સુધી, એક અઠવાડિયા સુધીનો મારો રોલ, પણ જ્યારે પેટ્રોલ પંપ તૈયાર થઈ ગયો અને આ લોકોની નીતિ ખરાબ થઈ ગઈ ત્યારે અમને આ ષડયંત્રનો ઉપયોગ કરીને પેટ્રોલ પંપ લખાવી દીધો.
આપના નામ પર પેટ્રોલ પંપ છે?
ના, એ મારા શાળાના નામે પેટ્રોલ પંપ છે,
તો ફરિયાદ આપને કેમ નોંધાવી પડી? આપના શાળાએ કેમ ફરિયાદ ના નોંધાવી? કારણ કે સૌથી મોટી વાત તો એમની પાસેથી પડાવી લેવામાં આવ્યું છે.
પણ એને મારા બ્લોકને મને લઈ અને મને મારા શાળાને ઉઠાવી લેવામાં આવ્યા છે અને પ્રેશર મને જ કરતા કે મેં કહ્યા વગર મારો શાળો કોઈ પણ સહી નહીં, કે ઇન્વેસ્ટમેન્ટથી માની તમામે તમામ હું કરું છું અને મારો પેટ્રોલ પંપ બી મારો શાળો જ સંચાલન કરે છે.
અચ્છા, એક ઓડિયો ક્લિપ.
મેં આગળ પણ કહ્યું ને ફરી પણ કહું છું, મારું કેફે પેટી જ્યાં હું બેઠો છું એના ઓપનિંગમાં બોલાવ્યા હતા અને ત્યારે પણ એમને મેં આગળ પણ કહ્યું છે કેનેડા એમનો છોકરો હતો અને એમના છોકરાને અહીંયા બોલાવો છે અને એ પેટ્રોલ પંપ પર બેસે એટલા માટે અમે મિત્ર થયા.
બિઝનેસ પાર્ટનરશિપ કઈ રીતની હતી?
બિઝનેસ પાર્ટનરશિપ એવી હતી કે એસટી કેટેગરીમાં પંપ પાસ કરાવવાનો અને ત્યાર પછી હિડન પાર્ટનર તરીકે અમે એગ્રીમેન્ટ કરીશું, પણ કંપની એવું ચોખ્ખું કહેવામાં આવ્યું હતું કે તમે જો કોઈ પાર્ટનરશિપ અહીંયા આવશે તો અમે પંપ ટર્મિનેશન કરી નાખીશું.
તો એસટી કેટેગરીમાં કોના નામે આ પાસ થયો છે?
હર્ષદ પરમાર અને રોનક પંડ્યા.
હર્ષદ પરમાર કોણ?
હર્ષદ પરમાર અનિલ સિંહનો માણસ, અત્યારે ભાજપમાં અગિયાર નંબર વોર્ડમાં એને એ છે. ચિરાગ બારોટ વિજય શાહનો ખાસ છે.
તમે અનિલસિંહ વિરુદ્ધ પણ ગંભીર આક્ષેપ કર્યા. તમારે એની સાથે શું સંવાદ થયો હતો અને ધમકી પણ આપી છે એવું આરોપ
મારા ઘરે આવીને મારા વાઈફ અને મારા છોકરાને ધમકી આપી હતી, મારા મધર પણ હતા, તમારા અનિલસિંહ ચૌહાણે, કે ભાઈ તમારે એકલું રહેવાનું, તમારા છોકરાને આવવા જવાનું એકલું છે, આ આખો રોડ મારો છે, આગળ હું અહીંયા ચૂંટણી લડવાનો છું અને તમારા છોકરાને આવવા જવાનું ભારે કરી દઈશ.
કોને? તો હવે સવાલ એ છે કે આ વિષય આટલા લાંબા સમયથી ચાલી રહ્યો છે, તમે અત્યારે કેમ મીડિયાની સામે આવ્યા છો?
સાહેબ, એવું છે કે મેં અરજી આપી, પછી ઘણા સમયથી તપાસ ચાલી રહી હતી, બધું ચાલુ રહ્યું હતું, પણ છતાં મને ગમે ત્યારે ફસાવી દઈને અને ગમે ત્યારે મને મારી નાખે, મારું મર્ડર થઈ જાય એવી પોઝિશન આવી અને મારાથી ન રહેવાયું, એટલા માટે મારે એ ફરિયાદ અને Media સામે આવવું પડ્યું. કારણ એવું હતું કે તપાસ ચાલી રહી હતી, બધું થઈ રહ્યું હતું, પણ જ્યારે મને પત્રકાર પેપર ન્યૂઝમાં ખબર પડી કે એમણે કોઈ અરજી મારા વિરુદ્ધમાં આપી છે, તો મને એવું લાગ્યું કે આ આ લોકોનો પાવર ઉપયોગ કરીને અમને ફરી પાછા ખોટા કેસમાં ફસાવીને અમને જેલમાં નાખી દેશે, એ ભયને લીધે
હમ તમે ડીસીપી સામે પણ આક્ષેપ કર્યા છે, પીઆઈ સામે પણ આક્ષેપ કર્યા છે. એ નામ સાથે કહેશો કે તમારો આરોપ શું છે અને શું કર્યું હતું એમને તમારી સાથે?
મકવાણા સાહેબે અમને મારીને અમને નીચે બેસાડી દીધા હતા અને પેટ્રોલ પંપ લખાવવાનું કહ્યું હતું. જ્યારે હું ન માન્યો તો અભય સોની સાહેબની એન્ટ્રી થઈ હતી. અભય સોની સાહેબે કહ્યું, દોડા દોડા કે મારૂંગા, તે લોકો બરોડા મેં રહેના હૈ કે નહીં રહેના હૈ. એટલે પછી મકવાણા સાહેબને કહ્યું ઉસકો માર. મને ને મારા શાળાને મારવામાં આવ્યા અને મારી સ્ત્રીનું નામ જ્યારે બહાર દેવામાં આવ્યું એટલે હું સરેન્ડર થઈ ગયો. મારો છોકરો હતો, સરેન્ડર થઈ ગયા. એટલે અમે
આ કઈ તારીખની ઘટના છે કે જ્યાં આગળ તમને અકોટા પોલીસ સ્ટેશનમાં માર્યા?
ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ,
ચોવીસ કે પચીસ?
ડીસીપીની સામે?
ઓગણીસ માર્ચ બે હજાર પચીસ, જી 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 જી
પચીસમાં તો ડીસીપીની સામે જ તમને મારવામાં
ડીસીપીની સામે ડીસીપીના ઓર્ડરથી મકવાણા સાહેબે માર્યા અને એને આગળ બી મને માર્યો હતો.
એટલે આ સમગ્ર કૌભાંડની અંદર ડીસીપી અને પીઆઈ નો પણ હાથ છે એવું લાગે છે?
બંનેનો છે અને એ વિજય શાહના ઈશારે જ બધું કામ થઈ રહ્યું હતું. વિજય શાહ અને ચિરાગ બારોટના ઈશારે.
આવ્યો? ઓકે. અને કોઈ તે વખતે ફોન બોન આવ્યો તો એમને કોના ઈશારે તમને માર્યા?
તમે C C T C C T V camera, phone location જોશો એટલે આપને આઈડિયા આવી જશે કોના કોના ફોન મકવાણા સાહેબને છે.
પીઆઈ ની કેબિનમાં જ માર માર્યો હતો તમને?
પીઆઈની કેબિનમાં અને માર મારવામાં આવે, એમની બિલકુલ બાજુની નાની કેબિનમાં અમને નીચે બેસાડી દેવામાં હતા. મારા વાઈફને નીચે બેસાડી દેવામાં આવ્યા હતા, મારા છોકરાને નીચે બેસાડી દેવામાં આવ્યા હતા
માર્યા હતા પીઆઈ ની કેબિનમાં કે એની બાજુની કેબિન?
પીઆઈની કેબિનમાં.
આખા ફેમિલીને બેસાડી દીધું ત્યાં.
હા, પહેલા બેસાડી દીધું.
અને તમે કીધું કે મારના ડરથી તમે સરેન્ડર કરી લીધું. સરેન્ડરમાં શું કર્યું?
મારના ડરથી નહીં, અમારા અમારો મર્ડર ન થઈ જાય, અમને આગળ કોઈ કેસોમાં ફસાવી ના દે અલગ અલગ, એનું રેકોર્ડિંગ ઓલરેડી મેં અમને આપ્યું છે. એ ડરથી અમે અમારો પેટ્રોલ પંપ લખવા માટે અમે મજબૂર થઈ ગયા અને મારી સ્ત્રીનું નામ દેવામાં આવ્યું. સૌથી વધારે એ છે કે સાહેબ Gujarat છે, આ યુપી બિહાર નથી કે જે તમે કોઈ પણ સ્ત્રીને તમે પાવરફુલ માણસ કોઈ તમને સત્તા આપી છે એનો દુરુપયોગ કરીને તમે એમને એડવાન્સ નથી, એ ધીરે ધીરે ગાડી મોકલતા હતા, એક સાથે ગાડી નથી મોકલી. એ છ મહિનાનો રિશ્તો છે. અમે બહાર પણ ઇન્ડિયાની બહાર હતા ત્યારે પણ મોકલવામાં આવ્યા છે, એક સાથેનું આ એ નથી.
ચિરાગભાઈ સાથે તમારો સંબંધ કેવી રીતે છે અને શું તમે પાર્ટનર હતા પહેલા, શું હતું એમાં થોડો પ્રકાશ પાડો.
મારા કેફે પેટીટોમાં બે વર્ષ પહેલા અહીંયા આવ્યા હતા, એમને મેં બોલાયા હતા અને એમણે એવું કહ્યું કે મારો છોકરો કેનેડામાં છે, એને મારે બોલાવો છે, મારી પાસે કોર્પોરેશનના કરપ્શનના ખૂબ રૂપિયા છે, તો છોકરાને અહીંયા બોલાવી અને મારો પેટ્રોલ પંપ થઈ જાય તો અહીંયા મારી સાથે રહે, એટલા માટે એમણે પેટ્રોલ પંપ બનાવવા માટે મને કહ્યું.
અત્યારે ચિરાગભાઈના કોઈ પેટ્રોલ પંપ કે કોઈ બીજી પ્રોપર્ટી કે જેની અંદર એમનો બિઝનેસ ચાલતો હોય?
એમના નામથી ભાગ્યોદય પેટ્રોલિયમ જે વડુમાં છે, એમનું નામ છે, એનો પુરાવો મેં આપશ્રીને આપેલો છે.
આના સિવાય કોઈ બિઝનેસ?
એમના સિવાય હોટલો છે, જે ચાર હોટેલ છે, એમાં એમના નામે નહીં, એમનો જો બ્લેકનો વહીવટ કરે છે મૃગેશ પટેલ, એમનો છોકરો, એમના નામે હોટલો લીધેલી છે.
બ્લેકમેલ આપને કરવામાં આવ્યા, આવી પણ વાત થઈ રહી છે, શું હતું?
શું કહો છો આપ? મને
તમને બ્લેકમેલ કરવામાં આવી રહ્યા હતા?
અત્યારે બ્લેકમેલ કરી લેવામાં આવ્યા છે. હજુ પણ એવું કહેવામાં આવે છે, તું ફરિયાદ પાછી ખેંચી લે, કોઈ Media માં કે કોઈ પાસે જઈશ નહીં, નહીં તો તારું મર્ડર થઈ જશે, તારી ફેમિલીને ઉઠાઈ જશું, તારે બધા પેટ્રોલ પંપ લખી આલવા પડશે. એટલે હું ભયના માહોલમાં છું બેન. એક જ નમ્ર અરજ છે, મને ન્યાય મળે ને મને રક્ષણ મળે. ગમે ત્યારે અમારું મર્ડર થઈ જાય કે અમારો પેટ્રોલ પંપ કે અમારું લખાવી ના લે અને ખોટા કેસો અમારી પર કોઈ કરાવે નહીં.
તો આ અપીલ તમે હર્ષ સંઘવી અને મુખ્યમંત્રીને કરી રહ્યા છો.
જે મુખ્યમંત્રી સાહેબને, ભૂપેન્દ્ર પટેલ સાહેબને, અમિત શાહ સાહેબને અને મોદી સાહેબને, સાહેબ આપનું નામ દઈને બીજેપીના હોદ્દાઓ ઉપર આ લોકો રહી અને એની આડમાં અમારા જેવા બિઝનેસમેનો, અમારા જેવા જે નાના માણસો, સીધા માણસો, એમની આખી જિંદગીની પૂંજી આ લોકો લૂંટી લે છે. આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે, સાહેબ અમને કોઈ ખોટા કેસમાં ફસે નહીં, અમને રક્ષણ મળે અને અમારું કોઈ જિંદગીનું પૂંજી આ લોકો લઈ ન લે.
એક તો પહેલી વાત કે હવે એ મારા મિત્ર નથી કે કોઈ પાર્ટનર નથી. જે તે સમયે અમે જોડે કામ કરતા હતા. જે આક્ષેપો એમણે કર્યા છે એ તદ્દન ખોટા છે, એમાં કોઈ તથ્ય નથી. અને જે આક્ષેપ કર્યા છે એની સામે અમારે જ્યાં જે કહેવાનું છે એ કહી દીધું છે અને પૂરી એની સાબિતી સાથે અમે આપેલું છે.
આપનું નામ અંદર જે ઉલ્લેખમાં આવી રહ્યું છે કે પેવર બ્લોક નાખવા માટે પેટ્રોલ પંપની જગ્યા પર કે ફાર્મ હાઉસની જગ્યા પર પેવર બ્લોક નાખવા માટે ચિરાગ બારોટે પાંચ લાખ રૂપિયા પડાવ્યા છે, આવી વાતો પણ
એ તદ્દન ખોટો આક્ષેપ છે અને એના સામે જે તપાસ થઈ રહી છે એમાં મેં પૂરી સાબિતી સાથે બધા જ પુરાવા આપી દીધા છે. એ આવનારા દિવસોમાં બહાર આવશે કે સત્ય શું છે.
પેવર બ્લોકનો વિવાદ શું હતો? આ કોર્પોરેશનના પેવર બ્લોક ત્યાં ગયા કેવી રીતે?
કોર્પોરેશનના પેવર બ્લોક, જે જૂના પેવર બ્લોક જે નીકળે છે, જે નવા પેવર બ્લોક નાખતા હોય એની જગ્યાએ જે જૂના નીકળે છે એને કોર્પોરેશનની જગ્યામાં આપણે ઉપયોગ કરતા હોય છે, એટલે આ જગ્યાએ મૂકવામાં આવેલા હતા અને ત્યાંથી એ ચોરી થઈ ગયા છે અને એની તપાસ ચાલી રહી છે. અને કોર્પોરેશનના રોડ વિભાગે એ અરજી કરી હતી કે ભાઈ આ અહીંયાથી પેવર બ્લોક ચોરી થઈ ગયા છે તો એની તપાસ કરવી.
અરજી પરત પણ ખેંચવામાં આવી છે. આની પાછળ કોઈ રાજકારણ રમાઈ રહ્યું છે?
અરજી પરત ખેંચાઈ છે એની ચોક્કસ તલસ્પર્શી તપાસ થવી જોઈએ કે કોના દિશા નિર્દેશથી આ અરજી પાછી ખેંચવામાં આવી છે, કારણ કે કોર્પોરેશનની મિલકતને નુકસાન થયું છે અને કોર્પોરેશનની ફેવરમાં અરજી કરવામાં આવી હતી. હવે એને પાછી કેમ ખેંચી એ તપાસનો વિષય છે.
આજે પેટ્રોલ પંપનો માલિક છે તેમના દ્વારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પત્ર લખીને ફરિયાદ કરવામાં આવી છે કે આપના દ્વારા એમને ધમકાવવામાં આવી રહ્યા છે. પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું નામ પણ આની અંદર છે, તેમનો રોલ શું છે આ સમગ્ર બાબત?
પૂર્વ પ્રમુખ વિજયભાઈ શાહ જે તે ટાઈમે પ્રમુખ હતા એ વખતે એમની પાસે આ વાત આવી હતી અને આમાં તેઓ કોઈ જગ્યાએ સામેલ નથી અને હું પણ મારા વોર્ડના કાર્યકર્તાઓ આમાં જોડાયેલા છે ઇન્વેસ્ટર તરીકે, એટલે મારી પાસે આ વિષય આવ્યો હતો. એ લોકોને ઝઘડા થયા હતા એટલે મારી પાસે આ વિષય આવ્યો હતો કે ભાઈ, તમે ઓળખો છો તો આમાં મધ્યસ્થી કરી અને અમારું સમાધાન કરાવો, અને એટલા માટે મેં મધ્યસ્થી કરી હતી, પરંતુ સમાધાન થઈ શક્યું નહીં અને આ ખોટા આક્ષેપો અમારા ઉપર કરવામાં આવ્યા છે, જેમાં અમારી રાજકીય કારકિર્દી ખરાબ થાય એવા આશયથી આની પાછળ એમને સપોર્ટમાં બીજા લોકો છે. એ રેકોર્ડિંગ મેં હજુ જોયું નથી કે સાંભળ્યું નથી, એટલે એના વિશે હું કહી નહીં શકું.
આપના દીકરાનું નામ પણ આમાં ઉલ્લેખવામાં આવ્યું છે. દીકરાના ખાતામાં રૂપિયા નાખ્યા હતા એવું કશું હતું?
મેં કીધું એમ કે રાજકીય રીતે મને બદનામ કરવા માટે આખું ષડયંત્ર થયું છે. મારા દીકરાના ખાતામાં જે તે ટાઈમે અમે ધંધાકીય રીતે જોડાયેલા હતા એ વખતે એક જ ટ્રાન્ઝેક્શન થયું છે અને એનો મેં જવાબ યોગ્ય આપી દીધો છે, સબૂત સાથે અધિકારીને મેં આપી દીધું છે, એટલે આવનારા દિવસોમાં આ સત્ય બહાર આવશે.
અચ્છા, ફાર્મ હાઉસની વાત છે કે અમારા ફાર્મ હાઉસ પર આવીને નેતાઓ અને એમના મિત્રો સાથે આવીને પાર્ટીઓ કરતા હતા, આવા બધા પણ આક્ષેપો અંદર કર્યા છે. શું છે આ વિગતો?
આજ સુધી એમના ફાર્મ હાઉસ પર હું કોઈ દિવસ ગયો નથી કે મેં જોયું બી નથી કે એમનું ફાર્મ હાઉસ ક્યાં આવ્યું, અને આવી કોઈ પાર્ટીઓમાં હું જતો નથી.
અચ્છા, આપનો મૃગેશ પટેલ નામના જે બ્રોકર છે તેઓ આપના વહીવટદાર હોય એવો પણ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. આ સંપૂર્ણ વિગત શું છે? કેમ આટલું વિગતો સામે આવી રહી છે? આવો પત્ર લખવાની એમને જરૂર કેમ પડી?
અને મૃગેશ કોણ છે?
ભૃગેશ પટેલ મારા કોલેજ ટાઈમથી મારા મિત્ર છે અને અમારી સાથે જોડાયેલા છે, મારા નાનપણના મિત્ર છે. કોઈ બ્રોકર નથી કે કોઈ બીજું એ વાત નથી, તેઓ પોતે બિઝનેસમેન છે અને એમના ઉપર જે આક્ષેપ કર્યો છે એ પણ તદ્દન ખોટો છે, નિરાધાર છે. મને આની પાછળ કોણ છે બધી જ ખબર છે અને આવનારા દિવસોમાં જે લોકો છે એના નામો પણ બહાર આવશે, પણ એ સમય આવે બધું થશે,
તમારી જ પાર્ટીના છે એ લોકો કોણ છે?
એ અત્યારે હું નહીં કહું.
પેટ્રોલ પંપ પડાવી લીધાની વિગતો છે, આપના પર આક્ષેપો થઈ રહ્યા છે. આપના દ્વારા કોઈ બદનક્ષીનો દાવો કરવામાં આવશે? કારણ કે ડેપ્યુટી મેયરનું જે રિસ્પેક્ટેડ પદ છે એના પર આપ બેઠા છો ને એની ગરિમા પર જ્યારે લાંછન ઉભી રહ્યું છે.
ચોક્કસ આવનારા દિવસોમાં બદનક્ષીનો દાવો અમે કરીશું, સમય આવે બધું જ થશે. અને સૌથી મોટી વાત, જે પેટ્રોલ પંપ પડાઈ લેવાનો જે આક્ષેપ છે એમાં આજની તારીખે પણ એ જે બે પાર્ટનર છે એના જ નામો કંપનીમાં છે. એ નામ ખસેડવા માટે કે કાઢવા માટે કોઈ પ્રક્રિયા પણ કરવામાં આવી નથી, એટલે મને ખબર નથી પડતી કે પેટ્રોલ પંપ કઈ રીતે પડાઈ લીધો. અને યજ્ઞેશ શાસ્ત્રીએ અરજી કરી છે તો એ પોતે આમાં કોઈ જગ્યાએ છે જ નહીં, એમના શાળાનું નામ છે, તો એમને કેવી રીતે એ કહી શકે કે ભાઈ આ મારો પેટ્રોલ પંપ છે, મારો પેટ્રોલ પંપ પડાઈ લીધો? અને કોઈ રીતે પેટ્રોલ પંપ એમની પાસે પડાયો નથી. આ એમના પાર્ટનરના ઝઘડા છે અને એની અંદર તેઓએ કોઈની સલાહથી આ કામ કર્યું છે, કેમ કર્યું છે મને નથી ખબર,
યજ્ઞેશ શાસ્ત્રી કોઈનો હાથો બનીને કામ કરી રહ્યા છે તમારા વિરુદ્ધ એવું લાગે?
એવું દેખાઈ રહ્યું છે.